નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં વરસાદે વિરામ લીધો હોવા છતાં આજવા રોડ પર કમળાનગર તળાવની પાછળ ભૂવો પડ્યો છે. ત્રણ દિવસથી તંત્ર દ્વારા ભૂવાનું સમારકામ કરવામાં નહીં આવતા ભૂવો મોટો થયો છે. વડોદરા શહેરમાં હલકી કક્ષાની કામગીરીને કારણે યોગ્ય રીતે માટી પુરાણ નહીં થતા અવારનવાર ભૂવા પડવાના કિસ્સા બની રહ્યા છે. તો બીજી બાજુ કેટલીક જગ્યાએ વર્ષો જૂની પાણી ડ્રેનેજની લાઈનો થઈ જવાથી પણ ભૂવા પડ્યા છે. વડોદરા શહેરમાં ચોમાસાની ઋતુમાં અનેક વખત ભૂવા પડવાના બનાવો બનતા રહે છે. છેલ્લા દસ દિવસથી શહેરમાં ખાસ વરસાદ નથી, તેમ છતાં આજવા રોડ પર કમળાનગર તળાવની પાછળ વધુ એક ભૂવો પડ્યો છે. તંત્રએ ત્રણ દિવસથી ભૂવાનું સમારકામ કર્યું નથી, ત્યારે નાનો ભૂવો મોટો થયો છે. ત્યારે રાત્રિના સમયે અંધારામાં પૂરપાટ પસાર થતા વાહન ચાલકો માટે અકસ્માતનું જોખમ ઊભું થયું છે.
કહેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી વડોદરા શહેરનો આ પૂર્વ વિસ્તાર છે. કમલાનગર તળાવ પાછળ નહેરુ ચાચા નગર પાસે આવેલી જ્ઞાન સાગર રેસિડેન્સી પાસેનો વિસ્તાર છે, જ્યાં છેલ્લા બે દિવસ પહેલાથી એક આ ભૂવો નાનો હતો, પરંતુ પોતાની એસી કેબિનમાં બેસી બે લગામ અધિકારીઓ જે પોતે સ્માર્ટ સિટીના ઘોડા કાગળ પર દોડાવી રહ્યા છે અને એની ઉપર જે શાસક પક્ષનો અંકુશ નથી, એના કારણે આ ભૂવો થોડો મોટો થઈ રહ્યો છે. દિવસે દિવસે ભૂવાની સાઇઝ વધી રહી છે, પરંતુ નિંદ્રાધીન તંત્ર અને પોતાની એસી કેબિનમાં બેસી અને વાહવાહી લૂંટતી આ કોર્પોરેશન અને એના અધિકારીઓને આ ભૂવો પૂરવાનો ટાઈમ નથી. આ અવર જવર કરતો મુખ્ય માર્ગ છે. અહીંયા રોજના હજારો લોકો અવર જવર કરતા હોય, નજીકમાં શાક માર્કેટ અને આખું મોટું માર્કેટ ભરાતું હોય તો હજારો લોકો અવર જવર કરે છે. તો શું વડોદરાનો કોઈ પરિવારજન આની અંદર પડશે કે કોઈ જાન કોઈની જાનહાનિ થશે ત્યારે આ કોર્પોરેશન આને પૂરવાની કામગીરી કરશે? અમારી સ્પષ્ટ માંગ છે કે હજુ પણ સમય છે, એસી કેબિનમાંથી બહાર નીકળી ખરેખર જો વડોદરાને સ્માર્ટ સિટી બનાવવી હોય, ખાડોદરા નગરી અને ભુવા નગરીના ઉપનામથી બહાર આપવું હોય તો આ લોકોએ ગ્રાઉન્ડ લેવલ પર આવીને કામ કરવું પડશે અને આ ભુવાને તાત્કાલિક રિપેર કરવો જોઈએ.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.